હાલો ભાઈ, આજ તો મને હવાર હવારમાં જોતરી દીધો ભાઈ પંપમાં. તો અત્યારે આપણે વહી ગયા હતા, બહુ આપણી હાઈ ક્લાસ સોરી છે એમાં દવા છાંટવા, કારણ કે અને સોરીમાં અત્યારે જો પંપ લઈને ખંભે અને <laughs> દવા છાંટવા વહી ગયા છીએ. તો બપોર લગણ નથી છાંટવી, ઘડીક જ છાંટવી છે, કારણ કે ઓલરેડી આમાં શું છે કે આ આ ભાગમાં મીંડી થવા દો સોરી, કારણ કે ફૂલે બહુ હાઈ ક્લાસ આવવા માંડ્યા. હવે મીંડા ફૂલ ઉઘડવા કીધું કીધું ને યાર, આમ વાટ જોતો હતો કેદી ફૂલ ઉઘડે, કેદી ફૂલ ઉઘડે, કે ફૂલ જ નથી દેખાતા. હવે તો ભાઈ સતત બીજા દિવસે ગિરનારને ધમરોળવાનું ચાલુ કરી દીધું લાગે એવું દેખાય વરસાદને. જો તમને અહીંથી દેખાતું હશે, આ ગિરનારનો ભાગ ઝાખો પડી ગયો એટલે માથે વરસાદ વરસવા માંડ્યો છે. ભાદરું આ
ભાગવા માંડીએ.
હા, પછી ભાગવા માંડશું પડશે. જમાવટ લીધો પણ ગિરનાર ઉપર. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગની વાત કરીએ એટલે તમને કહી દઈએ, વરસાદની વાત કરીએ તો કાલ દુનિયાનો દોસ્તો વરસાદ વળ્યો છે એની વાત જવા દો. અને આપણે આ વિસ્તાર બહુ વરસાદ વળ્યો ગજબ. અને અત્યારે આમ જોઈ શકો તમે વાદળા છે ગિરનાર ઉપર બે ચાર પાંચ મંડાણા છે. જોકે કાલ કરતાં તો વાતાવરણ બહુ સારામાં સારું છે, પણ ખાસ કરીને આ બધી ભોલાયતુરને છે આ વરસાદ છે એ બહુ નડે. પણ હવે શું થાય આપણે હાથની વાત નહીં, કારણ કે સૌથી વધુ અસરકારક વરસાદ હોય માવઠાનો તો એ ખેડૂને. તો અત્યારે જોઈ શકો સોરી મેં મીંડી સોરી આવવા થોડી થોડી પારવી પારવી અને ફૂલે આવવા માંડ્યા તો ફૂલ ખરી જાય, આ તૈલું મેં ફૂલ ખરી જાય, એટલે બધે છે એ મોટો પ્રોબ્લેમવાળું છે. અને આ મેં જોટણમાં ઘડડ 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 એટલે કે ગાજવાનું ચાલુ છે. પણ હવે જોયું છે આજ તો આપણે નહીં આવે, કારણ કે કાલ બહુ વરસી ગયો અને થાકી ગયો છે વરસી વરીનો ખરેખર. એટલો બધો પવન વાયો ને એટલો બધો વરસાદ વર્યો કે એની વાત જવા દો દોસ્તો. તો અત્યારે હાલો કામકાજમાં વાત કરીએ તો થોડી ઘણી નીણ વાટવા જવાનું છે અને ઢોર ઢાંકણ હાસવાના, નીણ પૂરો કરવાનો છે. બાકી સોરીનું નિરીક્ષણ કરીએ, કારણ કે સોરી આવવાનું ચાલુ થઈ ગઈ. જોઈ શકો હમણાં મગ ને બધું પાકવા છે, એટલે વરસાદને ઉબોલા જાય ને એટલે ધીરે ધીરે આ બધી કાપણી છે ચાલુ થાય, પણ હજી લગભગ દસ બાર દિવસ વહી જાય. તો હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાજો, જેથી હાલ આપણે જોઈએ ક્યાં ક્યાં વરસાદથી શું શું નુકસાની છે અને શું શું ફાયદો છે બે વસ્તુ. હાલો ભાઈ, આજ તો મને હવાર હવારમાં જોતરી દીધો ભાઈ પંપમાં. તો અત્યારે આપણે વહી ગયા હતા, બહુ આપણી હાઈ ક્લાસ સ્ટોરી છે એમાં દવા છાંટવા, કારણ કે ઈરું ને બાવા ને એવું કંઈક છે, એટલે હવાર હવારમાં તો આ ચાલુ કરી દીધું છે દવા છાંટવાનું. જોકે અડધી છટા છે, કારણ કે દવા ખલાસ થઈ ગઈ છે, એટલે અટાણ ઘડી છાંટી પર દે સાઈડ શું બહુ તડકાની છાંટીએ ને તો બારી નાખે દવા, એટલે અટાણ બહુ નહીં છાંટી. તો ભાઈ અત્યારે અત્યારમાં આપણે વર્ગી ગયા હતા, કારણ કે હવાર હવારમાં શું છે દવા છાંટવાની મજા આવે, બહુ ઠાકોડો લાગે નહીં. અને સોરીમાં અત્યારે જુઓ પંપ લઈને ખંભે અને <laughs> દવા છાંટવા વર્ગ્યા છીએ. તો બપોર લગણ નથી છાંટવી, ઘડીક જ છાંટવી છે, કારણ કે ઓલરેડી આમાં શું છે કે આ ઈરું ને બાવા ને એવું બધું છે, તો અટાણમાં છાંટી દઈએ દવા એટલે પછી વાંધો ન આવે. તો આમાં છે ને સોરી એમ જમાવટ લઈ ગઈ, અટાણે નેકરા લાગત છે એ ફૂલ ફૂલ ખીલા છે આમાં, એટલે આમ બધી દવા છાંટી દઈ તો તડકો ને એવું બધું થાય પેલા દવા છાંટાઈ જાય તો સારું.
એટલે જો તડકો થતો આવે છે ને આમ વાદળા એવા છે, વરસાદનું ભેગું જોર છે યથાવત. સારું હાલો તો છાંટીએ અને પછી બપોર કઈ છાંટશું. જો આ ઉગમણી દિશામાં જે અટાણે આ વાદળા મંડાણા છે ને ખડાયું જેવા, ત્યાં ગાજે છે વરસાદ. અને અહીંથી જે વરા દેખાય છે ને આપણા, એ બધા અહીંથી પડીને ગયા. જોઈ શકો આસા ફારો આસા ફારો સાટા છે, કારણ કે હજી આમાં જો પાણી હુકારું નહીં, જો ભીનું છે બધું. પવન સારો છે એટલે કઈ કઈ ફળફળાઈને હુકાઈ નાખે, એટલે એવું બધું છે. ને સોરીની વાત કરીએ તો મીંડી સોરી આવો મારા વાલા. હા, સિંગુ મીંડી ફૂટવા જો, આને કહેવાય એક્ઝેક્ટ સોરી. તમે તો કોઈ દી જોઈ નહીં હોય. હા, એટલે એવું મતલબ નથી, બટ કે આમાં શું છે કે જે આવી વસ્તુનું ફૂલ ને એવી જો આ આ આ ભાગમાં મીંડી થવા દો સોરી, કારણ કે ફૂલે બહુ એકલા આવવા મીંડા. હવે મીંડા ફૂલ ઉઘડવા કીધું કીધું ને યાર, આમ વાટ જોતો હતો કેદી ફૂલ ઉગડે કેદી ફૂલ ઉગડે, કે કે ફૂલ જ નહોતા દેખાતા. હવે દેખાવા માંડ્યા બે દિવસે ફૂલ જો. અને આ ઉગમણી દિશામાં આમ તો જો વાયરો વાય આવ. તો દોસ્તો અત્યારે વાત કરીએ ખેતીવાડીની, તો ખેતીવાડી અટાણે છે ખોટમાં. જે ઓલું પહેલા જૂનું ગીત આવતું ને, ખેતી તારી ખોટમાં ઘાયલ, ખેતી તારી ખોટમાં, તો અત્યારે એના જેવું જ થઈ ગયું છે. કારણ કે આમાં હવે બધું તૈયાર થતો હોય ને વરસાદ કે મારું કામ, કારણ કે હજી એક તો ચોમાસાને વાર છે લગભગ એકથી દોઢ મહિનાની, અને એ પહેલાં હે આ કડકડાટી બોલાવે છે સામું. અને મેં સુરત, અમદાવાદ, વડોદરા ઘણી જગ્યાએ તો બહુ વરસાદ છે, રાજકોટમાં બહુ છે, આપણે ત્યાં નથી. એટલા વિસ્તારમાં તો ખરેખર બચી ગયા છે. ગીર સોમનાથમાં ને એમાં એ બધું છે, અને લગભગ ફરતી બધું વરસાદ છે, આની કોઈ નથી વાંધો કંઈ, હજી નુકસાન એટલું બધું કંઈ નથી. તો એવું છે વાતાવરણ, જો આવું એવી રીતના રહે વાતાવરણ તો આપણે બચી જાય. હા, હજી તો કંઈ વાંધો નથી, કારણ કે જેવો તેવો પવન વાય છે ને ઘણા ફોન આવે એટલે સમાચાર સાંભળીએ ને એટલે આપણને ખબર પડે કે ઓહો ત્યાં તો બહુ વરસાદ છે. એટલે એવું છે. ને આમે જો સાટા મીંડા પડવા, ઓલી બાજુ વરા પડે. ચાલો ખેતરને ફરતો આંટો માર લઈ અને પછી કે કામકાજમાં છે ને ત્યારે બપોર થઈ જાય, પછી મળશું પાછા બપોર પછી. તો જોઈ શકો છો દોસ્તો તમે, આજ તો મેહુલિયો ભાઈ અહીંયા લગભગ લઈ લે છે રાઉન્ડ એવું લાગે છે, કારણ કે અમારા આ વિસ્તારમાં છે ને હમણાં બે ત્રણ ચાર વરસાદ હતો જ નહીં, કારણ કે સાટા સાટા સવાય હતા, બીજે જિલ્લા પડતો હતો. આજ તો આમ તો જો અંધારો હાવ પેલી બાજુ ગજબ એમ બહુ અંધારો છે. હવે એ થાય જોયું જાય, કારણ કે ગાજે છે એવો, અને એક રેડો આમ ઉતરીને વયો ગયો છે ઉગમણી બાજુ. એ રેડો સારો એ તો બહુ કે એવું બધું હતો નહીં, પણ ખાસ કરીને આ વધારે અંધારો છે, એક વાદળું જ છે, પણ હવે કેવો કરે છે એ તો જોયું જાય. તો મગની વાત કરીએ, મગમાં હવે મીંડી શીંગું પાકવા. જો આમાં હે ને હાઈ ક્લાસ હવે શીંગું આવી ગઈ છે, જાડી થઈ ગઈ છે. ટૂંક સમયમાં મગનો પાક છે તૈયાર થાય, પણ એ પહેલાં તો આ વરસાદ જે છે એ શું કરશે, બહુ અંધારો.
તો આમ તમે જોઈ શકો છો ગિરનાર ઉપર કારુંઠા વાદળા મંડાણા છે અને એ કારુંઠા વાદળા ગિરનાર ઉપર કાલ તો લગભગ ગિરનારને ધોઈ નાખ્યો તો એવો વરસાદ વર્યો, કારણ કે ગજબ વરસાદ વર્યો, ઉગમણો થયો હતો અને ઓતરાદા ખંડમાં થઈને સીધો સીધો આની કર અને આ બધું ભીનું થઈ ગયું. હવે જો કે આને સોરાને એક પણ પાવું હતું, પણ હવે એ નથી પાવું, એનું કારણ છે કારણ કે કાલે ઓલરેડી બધું છે ને બધું પાવાઈ ગયું છે. એટલે જોઈ શકો આમાં હવે સોરા માંડ્યા આવવા, સીંગું થઈ ગયું લાંબી લાંબી, અમુક છોડવા પીરાય પીડ્યા છે. એટલે હવે આને પાણીની કંઈ બહુ ખાસ જરૂર છે નહીં. પણ મોટી વાત એ હતી કે અમને એમ હતું કે આ બધું ઢાર છે ને તો કાંઈ થાય, પણ થોડું થોડું તો અહીં ઢાર્યું છે અમુક જગ્યાએ. પણ જો કે વાંધો નથી, જો હમણાં હવે રહી જાય ને તો હજી કંઈ વાંધો નથી. પણ જો આ પાછું વરહું એક બે દીમાં અથવા બે ચાર દી કરડે, કારણ કે આગાહી ઉપર આગાહી અંબાલાલ આપે છે, એટલે હવે જોયું જાય બે ત્રણ દીમાં કે બે ચાર દીમાં હું વાતાવરણ સર્જાય છે આપણને પછી ખબર પડે. તો આમાં બધે એમ જ છે, જો પાણી પાણી ગારો ગારો થઈ ગયો છે અને ગિરનાર ઉપર વાદળા મંડાણા છે, એ બધું જ ગાજે છે. આજ તો કાંઈ આવે એવું લાગતું નથી, કારણ કે આ બધો ભાગ ચોખ્ખો છે. તો ભાઈ સતત બીજા દિવસે ગિરનારને ધમરોળવાનું ચાલુ કરી દીધું લાગે એવું દેખાય વરસાદને. જો તમને અહીંથી દેખાતું હશે, આ ગિરનારનો ભાગ ઝાખો પડી ગયો એટલે માથે વરસાદ વરસવા માંડ્યો છે. વાદળું આખે આખું માથે આવ્યું છે. આની કોર આવે કે ન આવે એ તો કંઈ નક્કી ન હોય. બાકી વાદળા થઈ ગયા બહુ, પવને પડી ગયો. હા, પછી ભાગવા માંડશું પડશે. સમાવટ લીધો પણ ગિરનાર ઉપર બહુ વરસો વરસાદ. આજ બીજો દી હે, એક વાદળું મંડાણું હોય, લગભગ ક્યાં લગન વરહે. સાટા તો અહીંયા ખરે હે, પણ હવે જોયું જાય આપણે શું થાય.
અરે ભાઈ, વરસાદ આવી ગયો.
તો તો ચાલુ થઈ ગયો હે વરસાદ પાછો, કઈ નહોતું નાવી પડ્યું હે, ઝીણું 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 ઝીણું.
વરસાદ આવ્યો બહુ ભાઈ.
હામાં સુરત નારાયણ જો મેં વરહો મંડો વરહવા,
તડકે તડકે મેં વધે સારિયાની જાન જાય, વીંજળી બેન મનાવા જાય.
એ મોટું બંધ તારું. ઓહો, આમ તો જો તો કે છે એક વાદળું જ ટપક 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 ચાલુ થઈ ગયો હે.
નથી રાખ.
તો હવે જોઈ લો મારા વાલીડા, વરસાદની એક રાઉન્ડ છે પૂરો થઈ ગયો છે. તમને દેખાતું છે આજુબાજુ બધે બધું ભીનું થઈ ગયું પાછું અટાણે, કારણ કે અટાણમાં હારામાં હારો પાછો એક રેડો છે ખરેખર આવી ગયો. અને જો આ ગિરનારનો જે ભાગ છે ત્યાંથી જ રેડો આવ્યો હતો. <laughs> અને જે ઉકળાટવાળું વાતાવરણ થઈ ગયું એટલે વરસાદનું આમ તો કંઈ હજી નક્કી નથી થતું કે શું કરવાનો થયો છે, કારણ કે આ પગમાં બધે ગારો ચોંટી ગયો, આ બધું અટાણે તો ભીનું થઈ ગયું.
એટલે પાછો છે એટાણે રેડો આવી ગયો, કારણ કે પહેલાં ચાલુ આગળ ગિરનારથી થયો, આમથી ચાલુ થયો, ધીરે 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 આમણો આવેલો આવ્યો ઉગમણો. કારણ કે માણસને વાં જવું હોય તો ભાઈ પંદર વીસ કિલોમીટર કાપતા લાગે, અડધી કલાક પોણી કલાક. આને ખાલી પાંચ મિનિટ ન થાય. વાદરું સાઈડ હોય ગિરનાર ઉપર, ત્યાંથી અહીંયા આવે તો પાંચ કિલોમીટર, તે અહીંથી પંદર કિલોમીટરનો પટ્ટો છે એ ખાલી પાંચ મિનિટમાં ફાર કરી નાખે. એ જે કુદરત છે ભાઈ, તો હાયલા રાખે. બીજું શું, વરસાદ પાણી થયા રાખે. અને એમાં શું છે કે આ ખાસ તો પવન ન આવે, જાહેર મકાઈને ઢોર ઢાંખરના નીણ સારાની ઉનાળાના હોય ને એ ખોટે નુકસાનકારક થાય. અને બીજા નંબરમાં સોરી મગ એના અમુક સીંગું પાકી ગયું એને નુકસાનકારક થાય. હવે આમાં પાકતું આવે બધું જો તો સોખાહો થઈ ગયો હે પાછો. ઘડીક પહેલાં હતું ગિરનાર ઉપર મંડાણ ખરેખર, હવે આ બાજુ આ બાજુ વધી ગયું છે. અને પાછું જે બાજુ મંડાણ થાય ને એટલે બધું ઉકરાટ થઈ જાય. એટલે આપણે છે ને આની કોઈ વરસાદ આવવાની આગળ ધનુષ બાણી નીકળ્યું અધૂરું તૂટી, એટલે આખું વાતાવરણ પલટો મારી ગયું છે આંબાલાલની આગાહી પ્રમાણે. જો હવે આમાં છે ને ગિરનાર ઉપર એ આ વાદળા મંડાણા, આની પર આ વધારાનું મંડાણું, એટલે જુનાગઢ સિટીમાં કદાચ વરસાદ હશે. આપણી સોરી પાકતી આવે છે, પણ થાય છે એવું કે આ વરસાદ રૂકવાનું નામ નથી લેતો. નિરીક્ષણ કરીએ તો આમાં હવે માંડી જવું હિંગુ ઉપર હિંગુ આવવા, અને થઈ ગઈ હારી. પણ આ વરસાદ થવા દે તો ગજબ, બહુ એકલા સોરી થઈ ગઈ. અને એમાં પાણીનો કાઢિયો આવે છે, થોડુંક પાણી હાલતું કરી દીધું, ઘડીક મોટર હાલતી કરી હોય ને તો તો ખરા હું ઝાખેપ આવી ગઈ વાતાવરણમાં. આવું વાતાવરણ છે, હવે જોયું જાય થાય. બાકી ખાસ મોલાયત ને આ બધું વસ્તુ નડે, બાકી તો કંઈ નડતું નથી. તો ચોમાસા જેવું થઈ ગયું છે. આમ તો આ અટાણે ચોમાસું છે નહીં, પણ વાતાવરણ જ આખું આખું પલટો મારી ગયું. એ અસલ ચોમાસા જેવું જ લાગે. કોઈ એમ ના કે માવઠું છે, કારણ કે માવઠું હોય એ ઘડીકનું હોય, એને બદલા તો ઓલાને જેમ ચોમાસાની જેમ જમાવી છે. જો ને ધનુષ બાણું નીકળે ને કંઈક કંઈક આમાં વાદળા થઈ જાય ને વળી પાછો આજ હોય તો કાલ ન હોય ને કાલ હોય તો આજ હોય ને, બધું કમેડ થઈ ગયું વાતાવરણ. તો હાલો દોસ્તો, આજનું કામ છે બધું એ લગભગ છે એ પૂરું થઈ ગયું. એનું કારણ છે કારણ કે જાજુ કંઈક હતું નહીં, ગાય દોવાઈ જાય એટલે પાંસઠ મિનિટમાં ગાય દોવાઈ જાય, એટલે આપણે હવે દૂધ લઈને ઘર ભેગા, કારણ કે વળી આ વરસાદ આવશે તો આ હેઠે ગાડી નહીં નીકળે, હલવા હે, એટલે ટાણા છે એ વહી જાય. અને આમાં કંઈ કામ થાય એમ છે નહીં, એકાદી ભારી નીરની છે એ વટાઈ ગઈ છે. બાકી ઓમ બીજામાં દવા છાંટવી હતી, પણ હવે આમાં હજી પાણી છે અને કાલે વરસાદ થયો એને કારણે હાવ ભીનું થઈ ગયું છે, તો કંઈ દવા છટાય નહીં, વળી રેડો આવે તો વળી પાછું કંઈક માથે ધોઈ નાખે, એટલે આ દવા નથી છાંટવી. કાલ મેં લગભગ સાત કિલો જેટલી છાંટી, એ કાલની પરમદી પાછા હવે કંઈક વાતાવરણ સુધરે ને પછી છાંટશું દવા. તો હાલો આજનું કામ છે અને બ્લોગ છે એ પૂરો કરીએ છીએ અને મળશું તે કાલના બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.